Friends, અમે અંદર આવી ગયા છે કલા મંદિરમાં, પણ એ વેઇટિંગ છે, સો પાંચ દસ મિનિટ થશે. અને જીચ પાંચ દસ મિનિટમાં અમારો નંબર આવે એટલે જઈએ ને. કેમ?
Morning friends, happy Mahashivratri.
Jishu તાળી પાડે.
ઉને જીશુ ઉઠી ગયા છે. જીશા તાળીઓ પાડે છે.
જીશા નાઈને તૈયાર છે ને પરો. હા, કોણ છે? હેલો કરો, હેલો હેલો ફ્રેન્ડ્સ, હાય કરો, હાય. અને હા હા, જીશા નાસ્તો કરે છે અને પર્વભાઈ બી નાસ્તો કરવા બેઠા છે. આજે તો સન્ડે છે એટલે મેગી અને ચા. શું કરવું છે તારે? લે, તું બી વાત કર.
મેં મહાશિવરાત્રી નથી કરી કારણ કે હું ઉપવાસ કરું છું તો મને બહુ ઉલટીઓ થાય છે.
હા, લે લે, તું વાત કર, લે લે ભાઈ, લે વાત કર. ભાઈ, જીશાને તમારી જોડે વાત કરવી છે. લે કરની પણ.
એને ફોન જોઈએ છે ફ્રેન્ડ.
ફોન પકડીને વાત નહીં થાય, એમને વાત કર. હલો, હાય કરો, હાય હાય કરો, હાય. હા, હાય. ફ્લાઇંગ કિસ આપો. ફ્લાઇંગ કિસ કરવી છે? આપણે શીખી જઈએ ફ્લાઇંગ કિસ. સારું, જય શ્રી કૃષ્ણ કરી દે. જે જે રાધે રાધે, ગુડ મોર્નિંગ, રાધે રાધે કરો, રાધે રાધે. Clap clap Jishu, clap clap.
કઈ છે?
ચલો ફ્રેન્ડ્સ, એને નાસ્તો કરાવી દઈએ. પછી આજે તો સોનાની બુટ્ટી પહેરવા જવાની છે જીશા. એવું નહીં ખોલવાનું.
હા,
આજે આપણે કલા મંદિર જવાના છે સોનાની બુટ્ટી પહેરવા. લે લે, ચલ બાય કર દે. ટાટા ટાટા કરો, ટાટા ટાટા કર દો.
એ તો કર્યું કર્યું એ કર્યું.
પછી મળીએ. હા, કલા મંદિરમાં મળીએ, કલા મંદિરમાં.
આમ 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 આમ.
બાય.
ફ્રેન્ડ્સ, આજે મહાશિવરાત્રી છે. અમે ગંગેશ્વર મંદિર પાસે આવ્યા છે. ફ્રેન્ડ્સ, અમે લોકો હવે આવ્યા છે અને પછી અમે લોકો જઈશું ઘરે. તો અંદર હું તમને બતાવું. પછી અમે લોકો આવ્યા છે કલામંદિર. દિશા જાગે છે, ઊંઘી ગઈ, ઊંઘી ગઈ, હવે જાગે છે.
જીચુ, જીચુને ચડી ગઈ છે ઊંઘ, કારણ કે અમે નોન ગિયર પર આવ્યા હે ને.
હવા લાગી એટલે.
આમ કર દે પેલી બાજુ.
ફ્રેન્ડ્સ, અત્યારે બી ભીડ છે હજુ. હવે જોઈએ અંદર શું છે, ભીડ છે વધારે કે નથી.
ફ્રેન્ડ્સ, અમે અંદર આવી ગયા છે કલા મંદિરમાં, પણ એ વેઇટિંગ છે, સો પાંચ દસ મિનિટ થશે. અને જીચ પાંચ દસ મિનિટમાં અમારો નંબર આવે એટલે જઈએ ને. કેમ કેમ એવું કરાય ભયું ને? જીશુ, ફ્રેન્ડ્સ, જીશા માટે અમે નવી ઇયરિંગ્સ સિલેક્ટ કરી છે. આવું તારવાળું પહેરાવશે અને હજુ પગના કડા કે એવું કંઈ જોવાનું છે તો એ જોઈ લઈએ, પછી એને પહેરાવીએ. જીશા, જીશુ. ફ્રેન્ડ્સ, આપણા જીશાબેન આજે શિવરાત્રીના દિવસે શોપિંગ થઈ ગયું છે જીશુનું અને જીશુના પાયલ લીધા છે. બતાવ તો કુંતેશ. અને મેં બુટ્ટી તો તમને બતાવી, હવે એને પહેરાવશે બંને, આપણે જોઈએ કેવું છે જીશુ, કેવું છે, વાવા કેવી છે, પછી આપણે પહેરાવીએ એટલે બતાવો. જીશુ જો ભાઈ, આપણા ફ્રેન્ડ્સ, આ જીશુ જો આપણી કલા મંદિરમાં જઈને વજન કાંટા પર બેસી ગઈ છે. જો <laughs> કેટલા કિલોની થઈ જીશુ? સાડા સાત કિલોની. <laughs>
જીશા મારી ડાઈ છે, પટલે ગઈ ખસી છે, જીશા મારી ડાઈ છે.
ફ્રેન્ડ્સ, બિલિંગ થાય છે, ડેડી બિલિંગ કરે છે ને પર્વ અને જીશા જો મસ્તી કરે છે મિરરમાં.
આઈ સ્ત્રી. જીશા મારી ડાઈ છે, પટલે બેસી નાઈ છે, પટલો ગયો ખસી છે, જીશા પડી હસી છે.
જ જ જીશુ.
બમ બમ બટકું બજાવ.
હમણાં જીશુબેન રડશે, કારણ કે જીશુને હવે ગોલ્ડની બુટ્ટી પહેરાવશું પેલી તારવાળી, એટલે જીશુબેન રડશે. હેને જીશુ? જીશુ જો ભાઈ, વાવા પહેરે છે જીશુ, વાવા પહેરે છે. જો કેવું છે જીશુ, કેવું છે વાવા જીશુ? ઓ જીશુ, હા હા, કેવું લાગે છે? જો અલે વાહ મારી છોકી, વાહ ભાઈ વાહ. જીશા કેવું છે? <laughs> ગમ્યું જીશા?
હમણાં છે ને બે ચાર દિવસ નહીં બોલાવો અને હાથ ઉપડે છે ને એટલે.
જો ફ્રેન્ડ્સ, એના પાયલ, હવે એને બુટ્ટી પહેરાવીએ છે ને.
ચાલો ચાલો ચાલો
જો ભાઈ, જીશા એની જૂની બુટ્ટી કાઢે છે ને નવી પહેરાવે છે. જૂની કાઢે છે પહેલા.
ચાલ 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 ચાલ
પતી ગયું, પતી ગયું,
બહુ રડું આવ્યું જીશુ, કારણ કે ડૉક્ટર જે પહેરાવે એ ખોટી હતી એટલે નીકળી ગઈ.
પતી ગયું.
ચલો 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 જીશુ. ફ્રેન્ડ્સ, કલા મંદિરનું કામ તો પતી ગયું, પણ જીશાનું કામ નહીં પત્યું, કારણ કે એને લોહી નીકળે છે કાનમાંથી, તો રૂજ નથી આવ્યું, એટલે બે ત્રણ દિવસ રહીને પહેરાવાની છે નવી.
ચાલ ચાલો ચાલો ચલો,
સો હવે અમે જઈએ છીએ ઘરે, નાની ઘરે. ઓકે, મેચ તો એક વારની પતી ગઈ છે.
મેચ જોવા જઈએ છે. મેચ જોવા. એક વારની આપણી બેટિંગ પતી ગઈ છે.
હા હા, એટલે બેટિંગ પતી ગયું છે. ઓકે,
વન સેવન્ટી સિક્સ બનાવ્યા.
તો હવે અમે જઈએ છીએ નાની ઘરે, કારણ કે અમે નાની ઘરે જ જમવાના છે.
ફ્રેન્ડ્સ, અમે લોકો આવ્યા છે ભાગળ, કારણ કે ઇન્ડિયા જીતી ગઈ છે.
પોલીસ બહુ છે, કોઈને જો ઊભા નથી રહેવા દેતા. ભાગળ ચાર રસ્તા. ચાલ.
તો ફ્રેન્ડ્સ, કેટલી ભીડ છે.
જીશાને તો કેવી મજા આવે. જીશુ ક્યાં આવ્યા?
જીશુ,
ક્યાં આવ્યા જીશુ?
જીશા,
આમ જો ફોનમાં ભયું બોલાય, ભયું બોલાય.
મમ્મી
જીશુ,
ક્યાં આવી તું? ભાગળ આવી, ભાગળ. એ હાય કરે બધાને, હાય.
જો ફ્રેન્ડ્સ, કેટલી ભીડ છે.
શું જોવા આવી જીશા?
જીશા શું જોવા આવી?
જીશા ઇન્ડિયા જીતી ગયું એટલે ભાગળ આવી છે જીશા.
હા,
જો
જો ફ્રેન્ડ્સ, અહીંયા જવાની બી જગ્યા નથી.
જીશા. ફ્રેન્ડ્સ, તો ભાગળ પર તો બહુ ભીડ હતી. પછી અમે પાછળ સિટીમાં આવ્યા તો જોઈતા મહાદેવ પર આવ્યા છે ને જીશા જે જે કરશે. જીશા, જે જે કરો બેટા, જે જે. હા, જે ભગવાન.
થયા.
આજે છે મહાશિવરાત્રિ. આ છે જોઈતા મહાદેવ અને આ છે આપણા ભરીપુરી વાળા મહારાજ અને એમ કહેવાય તો મારા ભાઈ, કઝિન બ્રધર છે ને.
વન બીએચકે વન બીએચકે વાળા ભેગા કરેલા. એ હમણાં જ રિનોવેશન ચાલે છે અમારા રૂમનું. આ આવ્યું એટલે મને અઘરું થાય.
જે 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 કરો જીશુ, જે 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 જે. જીશા ભગવાનને જે જે કરવામાં છે. જે જે કરો બેટા. ઓય જીશુ, જે જે
વિચારતા હતા અમે કેનેડા ગયો.
જે ભગવાન. હા, જો ફ્રેન્ડ્સ, કેવું જે કરે છે. જે ભગવાન, જે ભગવાન. હા, જે જે.
હા, મોલો મોલું.
જીશુ, જો પાછું ચાલુ કર્યું. જીશુ, વાલી કરો ભાઈને, મારવાનું નહીં, ભાઈઓને વાલી કરો.
બધા પ્રસંગમાં હજુ બી હોય.
જરો કેવા રમે છે જીશુ.
હા હા,
જીશુ, વાલી કરવાની, વાલી વાલી
રમવા દે ને, હોટથી રમે છે.
Ninety five.
વાલી કરો.
કાશીમાં છે.
આપણે જીવન
હા, કોઈ ચાન્સ નહીં.
જો કેવા રમે છે ભાઈ બેન. જીશુ,
ખાઈ પીને.
આવું જ રમવાનું, મારવાનું નહીં, ઓકે?
નહીં રમે.